આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હાય, આ તો કેટલો હરખ છે મારા ભાઈને. આજ તો હગું જોવા આવે, મારા ભાઈને 35 વર્ષે હગું થાય છે ને આજ તો. કરજે એટલી નહીં ધોઈને તૈયાર થાય ને પગમાં આવી ગયા, આવી ગયા હમણાં તરત પાછા. એટલે જોઈ, ભાઈ, એ એટલે એ ઉઠ કે ઉઠ લ્યા, શું ઊંઘું કાઢે તું તો ભલા માણસ.
ચમ ભયામાં ખરા તાપના આયા છો?
અલ્યા ખરા તાપના શું, પેલા હગાનો ફોન આયો તો હગું જોવા આવવાના છે.
કેને?
તારે ઉડકે ને.
હે?
તો તને તો ઊંઘમાં ને ઊંઘમાં બધું કાઢ્યું છે.
એ
આ 35 વર્ષ જે તોય હજી ઊંઘમાં ને ઊંઘમાં.
તૈયાર થાય ઉપર તમે હો.
શું તૈયાર થાય? આ તૈયાર, આ તું જો કાઢ પરો, પેલો હગો જોવા આવે છે તો હમણાં કહેવા કે આ કંઢો છે મૂર્તિઓ.
પણ ભયા, પણ આ ધોતિયા જો પેન્ટ નહીં ફાવે.
અલ્યા એક દાડા પૂરતું પહેરવું છે, પણ પહેરવા દો એટલે ધોતિયું જ પહેરાવું છે કે?
આ મસ્ત લાગે છે.
અલ્યા તું પેલો હગો હમણે ભાઈને દરવાજામાં આવતે પેલ કે ચિયો મૂર્તિઓ છે?
અચ્છા, આ ધોતિયું નહીં સારું લાગે.
ધોતિયું ને તું પેન્ટ પહેર પરું ને આ શર્ટ એક નવું સારું પહેર પરું. અને આ તૈયાર થા, નહીં ધોઈને તૈયાર થા, ઓમ પેલો ગમાડે આવે તો.
હા, તો હું નાઈ ધોઈને આવું.
આટલી ઉંમર શી પડી છે તો હજી તમને ફોન નહીં થાતું?
તો હું નાઈને આવું હવે.
હોવે, જો હજીને આવો હળો.
હા, હા.
અને તરત આવો, ખોટા રૂપિયા ને કોઈ.
તરત, તરત.
હોવે. જો, એનો તો ગગનમાં ગાજે છે. ભાઈ તો હાઈ બળતરા કર્યા મરી ગયા છે.
લ્યા, મારો જીવ થઈ ગયો, હમણાં રહ્યા નહીં, નવો શેપટ શેપટ થઈ ગયું છે, લ્યા. લ્યા, પોણો છે કે મારો? પોણા? એ પોણા.
હા, મામા.
એટલે અહીંયા શું કરે? કોક અહીંયા ખાઈ જાય, ઓર્ડર, ઓર્ડર.
એ તો કીધું આપણે પેલું ઘર ચેક કરો, આમ રહોડું કેવું થઈ ગયું, જૂનું જ નહીં થઈ ગયું ને?
એ તો કમ્પ્લીટ છે રહોડું તો.
એટલે અહીંયા મારા મમ્મીને કહેજો હવે કે અહીંયા રોધે, અહીંયા સારું હે, જો.
હોય તો અહીંયા રોજી, પણ તું એક કામ કરે ભાઈ.
શું?
તો ગબ્બા કાકા દુકાન જા.
હા.
અને રિચાર્જ કરીને આવ મારું જા.
તમ પટી ગયું હે?
હોય અને ફોન તો હા, હા, ભાઈ, આવરા.
એ લવી. મામા ભણા શું કપડા કુંડો હતો?
અલ્યા, કીધું રિચાર્જ કરા મેલો કે?
શેનું વળી રિચાર્જ?
આ મારા પેલો મોબાઈલ નો રિચાર્જ થઈ ગયું છે.
પેલા જીઓ?
ઓય, જીઓ.
એટલે જીઓ નો વાપર્યા કરતા BSNL નું લાવ્યું ને, ધોબલાય વધારે અને રિચાર્જ માપલું.
કો માની છો?
માની છો કઈ?
એવો આવે ને એમાં વળી?
એટલે આ વાત બધી હું પાછી કરું તને.
હા.
પેલા મારા ભાઈને આ જોવા આવે છે.
ત્યાં બધા આરામમાં લાગો છો તમે તો.
આરા કે એમાં છે કે તાર?
જેવા બાદલા જેવા થઈ ગયા હો તમે તો.
મારા ભાઈને જોવા આવે છે, આવજો રા પાછા.
એવું છે એમ?
ઓય.
ચાર આવે છે?
આ તાર હમણે આયા કાયા.
અમે હમણાં આ કાયા, જો તાર હો.
હો?
એ આ ચા ચા પાણી નહીં કરું?
આયા વગર રહેતા નહીં. ચા તો હું નહીં પીતો.
ચા નો પડી?
હા, સડે છે.
એવું છે એમ?
ઓય.
સારું તો તાર, હો.
ડોક્ટરે ના પાડી છે કે ચા ના પીતા, તમારે ઘણું જીવવું હોય તો.
કેમ, ડાયાબિટીસ છે?
ડાયાબિટીસ નહીં, ઓટોબિટીસ છે.
એવું છે?
ઓવે.
સારું તો તાર, હો, આવા અમે.
હું જો તો મામા આડો રિચાર્જ કરવા.
હવે તારે ચેક કરવા નહીં જાવું.
કેમ?
તો એક કામ કર, તૈયાર થા પરો, એનો તો પેલો છોકરો કાયો કાયો છે કે ગમાડશી નહીં.
કેમ?
તો તૈયાર થા પરો, મારે કેવું મોન.
હું શું કરવા દઉં? હું તો તૈયાર જ છું.
એટલે હગું થાય પરું.
સારી.
તારે તને ખબર નહીં?
કેમ?
હેડ હેડ, નાની પરો પેલા હેડ.
કેટલા શેટો છે કડવાજી?
ના હોય તો આટલે રાખો, માતાજી મંદિરે બાઈક તો પડ્યું.
એમ?
હવ.
ઓય.
હવે હોય તો ઊભો.
ઘર કેટલું શેટું છે?
એ વળી મોને હેડે એવું ના હોય તો.
ઈ એવું એમ?
હા.
બરાબર છે, એમ તો ઈ બાઈક હોય છો ગારાનું ને.
હોવે.
ચો પાછા ઈ ભલું કરજે.
જય માતાજી. પણ ક્યાં સોગાડજી?
બરાબર.
હા.
ત્યાં ગમના છો?
ઊંટ પણ.
એવું છે?
હોવે.
હા, હા.
હે? અને ગોમમાં ઉતર્યા ને
તરત જ લ્યો.
દર્શન છે પણ ચમ ચમ છે, આગળ રેડી છે કે?
બધા આવાજ છે શું?
હે?
એવું જ લાગે મન તો.
આ ઉતરતા તરત તો હજે તો ગોમ વસ્યું ને લૂંટારા તૈયાર.
હા, તો જોતા હોત ખરી વાત ચમચમ છે.
નજરે કાઢતા ને મન તો હવે કોઈ ભજતું નહીં હો પાછું.
મને આ હવે ધચ્યાથી જ પેલા મુહૂર્તમાં જ.
ચમ કે હું હવારમાં જ્યો દાઢી કરાવવા, વાળ કપાવા.
હા.
આજે દુકાન બંધ.
તારે ચો હગો કરવો છે અહીંયા?
અલ્યા એમ નહીં, પણ આમ થોડોક વ્યવસ્થિત હોય હારા લાગે આપણે.
આ તો પણ અમારે તો જો આ શ્રાવણ મહિનો છે, ખબર નહીં હાલ.
આપણે પણ મોટા ઘરના ખરા કે.
અલ્યા વાત હાચી છે, પણ આટલો મહિનો તો પાળવો પડે કે.
એમ?
હા, તો.
ઈ બરાબર છે.
તેમાં તો અમે જ ન કરાવતા.
અલ્યા, એક તો મોરબી ઠીક થઈ ગયો. ઈ આઈ ગયો હોત તોય મારે તો સારું હતું. ચારનો શેર આવો, આવો.
ભાઈ.
એટલે ચારના આવો છો તમે તો.
કેટલી વાર છે?
કોઈ હમાસર બીજા છે કે નહીં આમ?
ઓ ભાઈ, આ શું ગોમન ગુદર બુદર પથરવાળો ને પેલો ચીજો.
ના હોય?
તારે અહીં આયા વય વડલે.
તો કહેતા નહીં તમે શું?
તો ફોન કર્યો, મારમાં કીધું ઝટ જઈને કહેતા આવો કે તૈયારી કોક કરે.
બીજો મોસલ આવો કે એક સાલ છે?
ના, ના, સાલ છે, લાભો એટલે આવો.
હા, જો તાર પરોણા તો.
આવો.
વાત?
આવો.
આવો. રામ રામ.
આવો.
રામ રામ.
જો લાવો, હાલો.
તેમાંય વેલા વેલા આયા છે.
ઓવે, મોય આ તરત જ આવ્યો.
ફોન કર્યો તારા આવી જાય ને શું હોય?
એ ફોન કર્યો ને હું તરત ઘરે જ આગળ
જો પાણી.
કડવાઈ?
હા?
અગાને ધોચી વેટાવા માંડ્યો છે એમ. એમ નહીં બધી.
આપણને પણ અહીંયા ગોદરેજ જ શકન છે નહીં.
ઓટિયા માંડ્યા છે અત્યારથી.
ઘર બાર બધું ઈયાનું છે કે?
એનું દશા કે
ભાડે બીજા નથી રહેતા ને.
હમણાં પૂછા કે બધું ખ્યા
હમ.
છોકરો ક્યાં છે તાર?
ચોક ગયો છે આ બાપા. કેમ અલ્યા તમે તો હમણાં બે હો, મેં તો હવે કરજી પરોણા.
આવ. હા, આવ્યો. બોલો બોલો.
તારી શું કહો ધંધા પાણી?
બસ શાંતિ છે, હાલ તો ધંધા પણ ઘરે વાળાના જો દાતા અમને કોણ ઘરે ને ઘરે કરવાનું કરે.
એવું એમ તોરણ?
નવ ધોરણ.
અને હોય ને જમી બીજી કેટલી છે?
છે જમી તો 20 વીઘા જેવું છે.
20 વીઘા?
હોવે.
કેટલા ભાઈ છે?
ઈ પૈસે બે મન લાગે.
ઈ આ ભાઈ છે ઈ નહીં અરે.
હોવે.
ધંધો બીજો જમી વગર?
જમી વગર તો અહીંયા દુકાનો છે.
એમ?
હોવે, બે ત્રણ બજારની.
બજારમાં છે એમ? તો તો સારું છે.
ના, તમારે ઘરે જ જોવું પડે એવું નથી.
ના, આમ તો કેમાંય મોરી છે કે.
ક્યાં ભાઈ છે કોણ?
બોલાવો તો બોલાવો, એમ કે મોતિયા બોલાવો હળો.
ઓ ભાઈ, ચલ ગયો આપણે મોડિયાળો.
હા. મોટિયાળો કે હું ક્ષેત્રમાં જઈને આવું છું એમ કે ગયો છે, ચાર આવે છે.
તો ના ફોન કર, બોલાવો કેટલા રહ્યો.
બરોબર, કોકને હજ્યો મેલો વાર આવે તો હજી.
જાતા આવો.
હળો બસ કે અમારે મોડું થાય છે.
એ મોટિયાળા, હેડી હેડી.
આજે ભણા આજે ભરુણ આવી ગયા છે પાછા. હેડી હેડી હેડી. હા. ઓહો હો હો, મહેમાન તો આવી તારા રે. આવો
હા.
આવો.
આવો ના લવિંગજી, આવો આવો બેહો.
હા, કેમ છે બોલ?
એટલે કડવાજી,
હા,
બસ શાંતિ.
મૂર્તિઓ તો સારો લાગે છે.
ક્યાં ભાઈ, આ ભાઈ છે?
હા. ના ના, મૂર્તિઓ તો હજી ચો આવ્યો છે, આ તો હવે બાબલો છે.
એવું છે એમ?
ઓવે.
ભણો છે અમારે હારો છે.
ભણો છે હવે.
તો બધા હજ્યો કરવા એ મૂર્તિઓ ક્યાં છે?
એ આવે હવે ભાઈ, હવે લગતો આવ્યો છે, પેલા બોલાવા જ્યાં છે ને.
હા,
ઓ ભાઈ હમણાં આવી જાય.
એવું છે એમ?
ઓવે.
આગું કરવા આવ્યા છે શું?
હારું હેડો.
ઓવે.
એવું છે એમ?
ઓય ના, ઓ ભાઈ ને ભાઈને જોવા આવ્યા.
ઓબાઈ ને ભાઈ ને?
ભાઈને ઓવે.
ના ના, છોકરો હારો છે.
એવું?
હોવે, જબરો.
હવે આવા જોવો તાર ખબર પડે.
ના ના, જોવો તમે તાર, જોવું નહીં પડે કોઈ દાડો.
નલને ગાઢેલું હોય ઠીક રે એમ.
ના, એ ખરું.
તારે પાછી ચેડથી ખોટા વળી આપણે કઈ જિંદગી એ નહીં જોવાનું એટલે હોવાળાનું કહેવાય આ તો.
ના ના, એ વાત હાચી છે.
આખો દાડી કેવું હોય જોવા આવું છે, એક વાર જોઈને જા, સારું વ્યવસ્થિત હોય તો કરવાનું.
લેવડો તો આપણે ઘરમાં ચા પાણી કરવા.
ના રે, હજી આ પેલા આ બાજુ છોકરાને જોઈને જો.
એવું છે એમ?
હમ.
એટલે ઘણા આવો જ રા.
ના ના, પાસે વળી.
હા.
આ બાજુ પાસે.
એવું કરવું છે એમ?
હોય.
હારું હણો છે.
આ તમારે?
ચિયા અમારે ભણો છે.
એમ?
હોય, હારો છે, કોલેજ કરે છે.
સારો કોલેજ કરે છે?
હોય.
ના, સારું છે. એટલે કે આગું બીજું કર્યું કે નહીં એને?
ના ના, હાજી આ ઘણા આવે છે, પણ એને થોડી હારી કન્યા જોવા છે, કોક કોલેજ બોલેજ કરે ને
ના,
હા,
એવી જોવા છે.
એવું છે એમ.
હોય, હજી આ તો આમ કેટલા હજી આયા છે. તો ના જા, દૂધની ઠેલી હતા મોસા બોસા ઢાળીને તૈયાર જ જા.
હા, રડો.
હો.
એ હો.
લવિંગજી હાલ ચા ના મેકલતા.
ના ના, એ તો હાલ તો દૂધની ઠેલી જેવા મેળ્યો તો જા એટલે પછી.
હોવે, નક્કી તો ટાઈમ વચ્ચે તમે આવશે.
ના ના, એટલે આવજો કઈ જા, ઘણા વર્ષે આવે છે, શું લ્યા તમે એ ભૂલો આવું કરો.
એટલે તો ટાઈમ મળે તમે આવો છો.
પરુણું પણ તબિયત પોણી સારું છે ને?
અરે જબર,
મી પોણી વરસાદ
બધું રેડી.
એમ?
તમારે
અમારે ભાઈ લીલા લેર છે,
નુકસાન બીજું કોઈ તો કર્યું એમ?
કશું નુકસાન નહીં. હવ
અમારે તો ખાલી ઝાડ પાડી છે, બીજું કોઈ નહીં.
જારું તો ઊભી થઈ જાય, હજી નાની હશે કે
નાની નહીં, એમ તો કેડી કેડી આવી છે એમ.
એ તો ઊભી થઈ જાય. હોય.
વાવેતર શું કે અમે બધું ભાગ્યા કરી
રામ રામ. રામ રામ.
રામ રામ.
આવરા રામ રામ.
આવો આવો, બેહો બેહો બેહો.
બે બે આવો કોઈ બે.
અંતર ખેમઈ મૂર્તિઓ બોલાવો, કેટલાય રહ્યો.
હવ. મૂર્તિઓ તમારો અમે બેઠો તો છે.
હા, આયો કે આ મૂર્તિઓ
આ એ મૂર્તિઓ.
આ મૂર્તિઓ છે.
તો માર ભાઈ છે નોનો.
ઓય.
કડવી.
હા,
આ તો અંડા જેવડો નહીં લાગતો,
30-35 વર્ષ મને તો લાગે છે.
ઘંટો ઘંટો લાગે મને
ઓનું વળી હગું થાય આપણે.
તારી.
લડો.
હગા, શું વિચારો છો?
હા, આ તો વાત હોય કે
હોય તો બધું.
હગા હગા ને વળી કોઈ કોઈને શું વાત હોય ના હોય વાત તો કરવી પડે કે.
ના ના, મૂંઝવણમાં ના રહેતા પાછા.
ના ના, મૂંઝવણ છે ની.
રોટલા બીજા કરાવવું પડે અને આજ બપોર હોય
ના રે, હવે અમે હેડા તો ખાલી નજરે કાઢવા આયા હતા.
ના ના, અમે હવે રોટલા ખાવા નહીં તો
એમ,
અમારે દાવા છે આજે બહાર.
એટલે એ બેઠું કે નહીં આમ?
એ તો હવે અમે ખેમાઈને ફોન કરો જે હોય.
હારું હારું હારું.
હો,
અને એક દાડો આવો, રોટલા ખોય વાહ, રાજબાહો રે વાહ.
સારું છે હો.
હારું હારું, લ્યો તાર.
ઓબ્યો
હે
આવજો તાર.
લડો તાર હવે અમે જ ભાઈ અમે સાઈડ હો.
હા, હારું હારો, પરુણ હેડાડી.
મેં કહું બોલું તમારે.
એ હારું.
હોવે.
ડડો તમે એ વળી હવે તારી.
લ્યો તો મોયા આવું છું.
અલ્યા, પેલો પોડાળ છે ને, આ એના હારે નારે ઉપડી હેડ્યો છે. મને લાગે હારે કોઈ કાળા તોળ કરતો નહીં લાગતો. ગાડે છે મને ચેડી.
તમે જોન પૈ ચીડી.
એટલે ખેમાઈ પણ કેવું તો તું આટલી ઉંમરનો છોકરો હતો એમ.
હા, જો ઉંમર ઘણી છે હવે, નેક્સ્ટ પાછી કોક હશે અહીંયા.
છે પાછી કોક 30-35 વર્ષનો લાગે છે મને તો.
કંટન તો લાગતો થોડો વધારે.
કંટો.
અંટા જેવડો છે, અંટા જેવડો. આમ તમને લાજ શરમ આવી જોવે.
અમુક તો તમને ગમી જાય કે જમીન બમીન છે કે તું ગમી જાય તો સારું એમ.
આ જમીન ચો આઈને આવટવાનું છે અમારે.
તો શું કરશો તો?
કોઈક મૂર્તિ આમ તો ઢંગ ઢાળ હોવો જોઈએ કે એમ તો આ તો એના કરતા તો એને ભોણો જબર હતો.
હા તો
મહેમાન હાડો આપણે અહીંયા ચા પાણી કરવા.
હા, ના હવે ચા પાણી કરવા જ નહીં આવે.
હાડો હાડો લ્યા.
એટલે પણ કુશું હમણાં આવજો તમે.
શું કહો છો?
હવે અમારે મોડું થાય છે અને હવે ખોટો ટાઈમ વેસ્ટ થાય એના કરતા ઘેર ટેમ સર જાતા હોય.
મો એક વાત કહું ભાઈ, એ બે તો
કો કો એમાં શું છે?
અમારા ભણો તો મને એ બે હતા
ભોણો તો અમે તો જોયો, અમને તો એ તો બે છે,
તો ના હોત કરો પરું તા
પણ અમારે હવે પૂછવું પડે કે કડવાઈ કડવાઈ
પૂછો પરું વળી વળી થઈ જાય.
હા
શું કે છે? અરે
શું કે છે?
કે અમારે ભોણાનું કરવું પડું છે?
એ તો વિચારે હડો પછી આપડે ઘેર જઈને.
જવાબ આલો તમને ફોનમાં.
ચા પાણી કરવા તો આવો
ના હવે ચા પોણી હાલ નહીં.
એવું છે?
હવ
સારું હડો તા જે હોય ફોન કરજો બરાબર.
એ તો પાછ આવશે અમે હો.
એ સારું તો આવજો મહેમાન.
આવજો તાર. જમાઈ લે બોલ્યું તો આની માફ કરજો, હવે બીજું શું?
હા હારું હેડો તો ફોન કરતો જઈને પોકો એટલે તાર.
હો સારું, આવજો બરોબર.
હો
લો
એ આવજો.
એ આવજો.
આવજો આવજો કેમાઈ.
એ આવતો કાઢો.
એ આ
એ
કોરોના તો હજુ કોઈ હોય ઉભા છે. હા, પેલો કોડાળ કેમ હોય સડ્યો ને સડ્યો રહેશે પડખે ને પડખે. મને લાગે હારો કોક નવા જૂનું કરશે લાગે. હવે આ તો અને ભોણા હારું મને લાગે નહીં. હારો હારે ને હારે રહેતો તો રહેતો મોરબી એ આપણો અહીંયા જાય છે કે એમ લાગતો નહીં. પણ કેમય હોદના ફોન કરશે હેડ મોરબી તો ફોન કરે તાર વાત હવે જે હોય.
મારે પરોણા કોઈ આવ્યા નહીં. ભણા દૂધ લઈને આવ્યો કે ના આવ્યો? ભણો ના દૂધ લાવી ને લઈને આવ્યો એમ.
મામા ઓવા પાડી મોય ઓવે
પરોણામાં એ ના આવ્યા કોઈ.
ચમ લાવો ના તો
એટલે આ લાંબા ઘણા પણ કોઈ આયા નહીં.
ચમ
ભાઈ કોમ થઈ જાય એવું લાગે છે.
શું
પેલાનું કોઈ ઠકોણું પડ્યું જ નહીં લાગે.
હજી
કોઈ ગમાડ્યા નહીં એમ તો.
ચમ ના કમાડ્યા?
ઠીક કા પડ્યા મૂર્તિ આ તારો મેં પડી જાય.
હજી શું કર્યું પછી? હા શું પેલા હજી પછી શું કર્યું પછી?
સાચી વાત કીધું છે કે ફોન બોન કરો હમણાં. કીધું ફોન કરજો ને પછી આવજો.
હા.
જાય જાય ચા બધી આપણે સીવો કરો.
ખોટો રળો ટાઈમ બગાડ્યો.
ફોટો હાવ રડો.
જો ડેલી કપ પડ્યા
જો આ તચાતા વેલા તાકો આ કેવા પડ્યા છે.
ઓયથી ખરાબ જ કર્યા છે આપણે.
આ નોતા નોતા કોકને અપશાકન કર્યા હતા એટલે આપણે આવું છું બધું.
તારે મૂર્તિ એ ચેવો હતો, આમ અંડા જેવડો હતો, આમ ઘંટો જડ.
પણ પેલાને શરમ નહીં આવતી ગતોય કે આટલી ઉંમરનો મૂર્તિઓ ના બતાવો.
તારી મારા ઓળખે આ પરુણા એ જબર હતા. તમે આવું શું સ્વતંત્ર કરો તારી
અલા માર મને હારો હશે.
તારી શું જય જોર આવે તારે બીજું શું પછી?
લડો બેસી ગયો લાવજો તાર હડો.
વાળવા જેવું નથી ભાઈ, તરત સડી જાવું ચીડી.
એટલે આ તો હપશકન છે તો આ ચોક જઈને ચા પીવો સારા હોટલમાં.
ઈ વાત સાચી આમ તો.
તો પછી.
ભાઈ.
હા ભાઈ.
પેલા મારે કોઈ હમાસા ના આયા હજી તો.
હવે આવશે કે આમાં તાર તો?
પેલા ખેમઈ ફોન કર્યો હોત તો કોક ખબર પડત.
ગમાણી ગયા નહીં?
ગમાડી તો જ્યાં છે.
તો પછી?
પણ મને થોડોક ઓછું ભજે છે.
કેમ?
એ મોઢા પર તો મુદ્દા છે હતા.
એવો હતો?
હોવે.
કેમ એમ?
એટલે ઉપર આ ખેમઈનો ફોન આવ્યો હતો.
હા.
હાલો, હા ખેમઈ. ના અરે ના, અમે તો આ બેઠા ઘેર બે ભાઈ. હોવે હોવે. અને હગન અહીંયા બેઠો કે નહીં આમ? હે, ચેમ એવું? હા, મને એટલે તો ડાઉન પડતો જ તો. એ ભોડાયો એના હારે ને હારે સડ્યો ને સડ્યો રહેતો હતો કે એટલે મને ખબર હતી ઓ બેહવાય નતો જતો. હેડો હગા ચા પાવું, હેડો હગા અમારી ન્યા આવો.
શું શું ભયા?
આ પેલો નતો ભોડાળ?
હા.
એના ભોણો નતો?
ઓવે.
ઈ ખેમે કે છે એને ઈયા બેહાર્યો છે.
આ ખેલ એની જ કે ને એમ?
હોવે.
હાલો, એ ફોન મેલો, ફોન મેલો ઘડી વાર.
હારો, હા ખેમઈ. હારું હારું, હેડો એ તો હારું, એને ઈયા બેહાર્યો તો એને વળી શું તાર. એ હારું હો.
મેલો મેલો, તમે ફોન મેલ દો.
આ તો
એ ફોડી નાખો આ તો 35 વર્ષે હગું નહીં થાય છે તમારે. આ ધોકા જોઈ ગયા બધાય.
ચા સડ્યો ને સડ્યો જ રહેશે.
આડ્યો, આડ્યો. આ રહ્યો એક તો, આ રહ્યો બીજો લાવો રોડો.
હે.
સમજે હટો ભાઈ.
ના વળી સડ્યા ને સડ્યા રહેતા હતા, મને ખબર હતી.
ભોણા, તાકાત તો ઘણી કરવી પડે છે. મમા ભણાની જોડી જગતમાં તોડી શકે ના કોઈ.
કોઈ શકે ના કોઈ.
ભોણા, હરખો બેસી.
આયા જો આ કોકના
વાહ વાહ, હરખો બેઠો.
શું છે?
ફોટા કરી કરીને ઘર વાસી વાસી માં સાયકલો લઈ લઈને ભમતા હેડે છે.
એટલે કઈ કીધું આવું?
શું કેને કીધું?
શું શું ભાઈ?
આ પેલા ઈ દાડા આયા તો તું હોળી સાડ્યો તો.
આજ મેં શું કર્યું?
મારા પરુણા આયા હતા અહીંયા, મારા ભાઈને 35 વર્ષથી હગું જોવા આયા હતા. આ તે શું અહીંયા હાકાપાસી કરી હતી?
મેં શું કર્યું? હે?
તે અહીંયા શું હાકાપાસી કરી હતી?
ના ના, મેં શું કર્યું?
એ ચી એમ કહેતા હતા કે પેલા ઈ દાડે હતા ને એને કે ના પાડી છે અમને કે હગું ના કરતા, એ તો કે ટટણ તો હેડા છે આમ ને તેમ ને.
હા, ખબર માની છોકરા
માની શો કઈ ને.
ના ના ના, કેમ પાડી તમે?
હે, કેની ના પાડી ને? અલ્યા તરત ફોન કરો ભણો, ફોન ના મારો હગા કરો,
અહીંયા ફોન કેમ કેમ
હગાને ફોન કરું છે.
અલ્યા ફોન લાવ, ફોન લાવજો.
તન કેમ નંબર આલીને જાય જાય
અલ્યા એ તો હગા છે આપણે તો ભાઈ, ભાઈ નહીં તમે અમારા
શેના હાગા શેના? અલે ભાઈ હોત તો તને ખબર થોડા ઘણી આમ બુદ્ધિ છે ને કે આ ભાઈને હગું થાતું તું.
ના ભાઈ, પેલા નેસા ઉતરાવા, નેસા ઉતરો, ઉતરો
અલ્યા ભાઈને હું એવું ના કરો. અલ્યા તમે ખોટું વિચારો છો. અલ્યા તમે
ફોન આલો મારો, ફોન આલો ને ફોન અમારો.
નેસા.
ઉતરવા દે, ઉતરવા દે. સાયકલ મને બાજુ મેળવા દે
બધા સાઈડમાં આવે.
તો સાયકલ છે બફાઈ. શું છે બોલો હવે હેડો.
આ તને ઈ દાડે હગા આયા તા તો તને શું ના ખટાણું કોઈ?
હા. એટલે એવું નહીં ભાઈ, મને ના ખાટે પણ એમ નહીં, મને ના ખાટા તો હું શું કરવા આવે કોણ?
આ મને હગું થાતું તો ના ખટાણું? તો તારા કઈ ચોઈથી નંબર આવ્યો?
ના.
હે નંબર જે આલીને ગયા છે હગો.
હા, અમન ના આલે ને તને ચેમ આલીને જા?
અલ્યા હવે મારે શું કરવું?
એ કોક ફોહ માર્યું છે.
આ અલ્યા મેં ખબર મારી મારી છો ગાલ. અલ્યા એ, અલ્યા એ શું કરો અલ્યા?
કૂટ લ્યા, કૂટ વન તો કૂટ.
અલ્યા એ આવું નહીં કરાય. અલ્યા અલ્યા હો અલ્યા. અલ્યા પણ અલ્યા એ
હો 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 મારા દાદા ભાઈ ભાઈઓ, શું
અલ્યા
અલ્યા મારે
છે ભાઈ?
અલ્યા, ઈ દાડે મારા ભાઈને હગું તું આયા તા ને મારે ફોહ મારીને ગયો છે તે
ઢૂંચી પડે છે અલ્યા.
કે
મારે તો અલ્યા
હગું નહીં થવા દેતો આ.
મારા ભાઈ આવું કરો તમે?
અલ્યા ફોન નહીં મારી મેં.
આ નેટ 35 વર્ષ ભાઈને મેં પડ્યો હતો.
પણ તમે અહીંયા ક્યાં નતા બેઠા કો? તમે હતા કે તો હું આગળ અલ્યા કળા કરી ગયા હું.
આ બેઠા હતા પણ એ વાત હોભળીને
અલ્યા પાછું હું જાજો મેરો લ્યા.
અલ્યા
ઉભા રહો ભાઈ, તમારે લડવું જ છે કે?
હે, હોવે લડવું જ છે.
તમારે લડવું જ છે કે? આવ રાડો મેદાનમાં આવ રાડો, સરપંચ ખેલી નાખો આજ તો.
હાલો લડો.
મારે હવે કાઢું લાગે.
બોલો હાડો ભાઈ, શું હતું? ના લડાય. અને તો ચારનો હું કોરો, ચારનો કોરો તો મોનતો નહીં તો તું નહીં હેડતા એટલે વળી પાછા.
મારા ભાઈ તે સાડી પરો
અલ્યા પણ હું ના પાડું છું. અલ્યા પણ ચોખ્ખો ના અલ્યા નહીં કે બોલ્યા વાત તો આપણો મારી.
તને હજી કીધું નતું મેં? ચારનો હું તને કહેતો હતો લ્યા,
અલ્યા પણ હવે ઈ ન્યાનું નહીં મારા કરતે.
તાર ચારનો કહેતો હતો. ઉભો રે, ઉભો રે કે
એ ભાઈ પયા છોડી છે.
તું આ ફોહો ફોહો મારતો હેડે છે ને ઓય પાછો કોઈને હગા કરાવતો એને હું ફોહો ના મારાય રે.
પણ પયા એવી છોડી દી છે.
આવા હા,
આ બળી ગયો ને.
એ તો તાર ને પરસાદે વેસાય ને બધું વેસાય. કોકના હગા માં તોડાવા જતો.
પણ મારી
લાય ફાળ્યું,
જો
કોઈને જાહે નહીં હવે.
મોમો કેટલે રહ્યા? મોમાન તો ફૂડ નો છે એવું લાગે, દેખાતા જ નહીં. હા, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
અલ્યા પોણા આમ કહેવા તો એવું તો શું બેસી દો બેસી દો બહાર ગાળા પેલા મન છે.
મેં વળી કીધું બોરે ઉભો રહ્યો, કીધું આવશે ઈ ત્યાં. બેસી જાઓ, રાડો લો, બેસી જા.
જો પોરો તું તો હાવ છે પેલો નેકલ્યો. મરે અહીંયા ખાયા મરે મોર પગાયા પર
લો.
વાત આવશે કે આ બાડે એનો વાર આ તો હમણાં.
તારે શું કરે હગુવાન?
હળો હાલ તો.
હાય.
આ મારો બનાસકોઠો આ.